તેને વિષય વાસનામાં જે ચાંદીમાં લોભ હોય છે, એવી જ રીતે જે આત્મજ્ઞાની છે થઈ જાય છે. સંસાર ભ્રાંતિક સુખ સુવિધા તેને આકર્ષણ કરી શકતી નથી, કારણ કે અનુભવ બંધાયો છે અને તે સ્વયં અંબારો વેરૂપ અંબારો વેરૂપી જે કામનો ત્યાગ કર, અનર્થકારી અર્થનો ત્યાગ કરો. કામ અને હેતુની હેતુ છે. જો તું ઉદ્યોગ ધર્મ કર કરશો તો તેનો પણ ત્યાગ કર. તદ ઉપરાંત તો તેનો પણ ત્યાગ કર. તદ ઉપરાંત સર્વત્ર કા અનાદર કર. આ સૂત્રનું માધ્યમ એ છે કે આત્મજ્ઞાની આવા ધર્મ ઉદ્યોગ આચરણ ન કરે, કારણ કે તે અંદર તેની અંદર કામ અર્થની આત્મઘાતી લાલસા જાગૃત છે, એટલે તેને મોહ થાય છે, એટલે તેને મોહ થાય છે. કામ જ્ઞાનનો શત્રુ છે. કામાતુર વ્યક્તિ શુભ અશુભ અથવા ખ્યાતિ કુખ્યાતિની કિંચિત માત્ર પણ ચિંતા કરતો નથી. એની માટે દેહ સુખ, દેહ સુખદ સબ કુશ સબ કાંઈ અને શું નથી, તેને અસત્ય સત્ય લાગે છે આવા કામાતુર વ્યક્તિને. અને આત્મજ્ઞાનીને હંમેશા આત્મચિંતન, આત્મદર્શી, આત્માનો સાક્ષાત્કાર થઈ ગયો હોવાથી તેને આત્મા સર્વોપરી સર્વશ્રેષ્ઠ લાગે છે. આ આત્મજ્ઞાની આને કહેવા. જય સ્વયંભો.